શું તમે ગોઠણના દુખાવાથી પરેશાન છો? ઢીચણમાં એટલો વધુ દુખાવો છે, સાથે સોજો છે, ઘસારો થઈ ગયો છે, તમે ઉઠબેસ નથી કરી શકતા, હરફર નથી કરી શકતા. આજ હું તમને એક એવો સરળ જબરજસ્ત ઘરગથ્થુ ઉપાય બતાડીશ. એક જ દિવસમાં તમને એમ લાગશે કે તમારો ગોઠણનો દુખાવો કેટલો ઓછો થઈ ગયો છે. હું Kalpana Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. આજ હું તમને જે ઘરગથ્થુ ઉપાય બતાડું છું એ રેમેડી તૈયાર કરવા માટે નંબર 1 વસ્તુ જે અત્યારે માર્કેટમાં ઢગલા મોઢે બહુ જ સસ્તા મળે છે, જેને આપણે ભીંડા કહે છે. ભીંડામાં પેનકિલરનું કામ કરવાવાળા ગુણ છે, સાથે એવો લીસલીસો પદાર્થ છે, એવી ચીકનાઈ છે જે ઘસારો થઈ ગયો છે એ દૂર થશે. હવે તમને કેમ કરવું છે, તમે થોડા ભીંડા લઈ પીસી એનો પેસ્ટ તૈયાર કરી લેજો. બીજી વસ્તુ જાયફળ, નટમેગ જે મસાલામાં વાપરીએ છીએ એ પણ પેનકિલરનું કામ કરે છે. નટમેગનો પાવડર 1 ચમચી લઈ લેજો. જાયફળ તમારા દુખાવાને દૂર કરશે, સોજાને દૂર કરી અને ત્યાં કણે જે મસલ્સ હોય છે એમાં લોહીની હેરફેર ઠીકથી કરશે. હવે આ બે વસ્તુ, ભીંડાનો જે તમે હમણાં પીસી વાટી પલ્પ તૈયાર કર્યો છે એની સાથે 1 ચમચી જાયફળનો પાવડર, 1 ચમચી તમને તલનું તેલ, યદિ તલનું તેલ નથી તમે રાઈનું તેલ પણ નાખી શકો છો. ત્રણેયને સરસથી મળાવી ગોઠણ ઉપર લગાવી અને આ પ્રયોગને તમને રાત્રે સૂતા વખત કરવું છે, કારણ કે આખી રાત રહેશે તો રાત વચ્ચે તમને રિઝલ્ટ સારા મળશે, કારણ કે તમે હરફર નથી કરતા. અને હવે એ પેસ્ટને ગોઠણમાં જે દુખાવો છે, સોજો છે, સરસથી લગાવી સુતરાઉ કપડુંથી બાંધી લેજો. સવારે જ્યારે ઉઠશો ચમત્કારિક રિઝલ્ટ મળશે. અચાનક યદિ ગોઠણનો દુખાવો થયો છે એ તો રાતોરાત ઓછો થઈ જશે. પણ યદિ તમને જૂની પ્રોબ્લેમ છે, લગાતાર આ પ્રયોગને તમે થોડા દિવસ જરૂર ટ્રાય કરીને જુઓ, વધુથી વધુ લોકોને શેર કરો, કારણ કે બહુ જ સરળ પણ બહુ જ ઇફેક્ટિવ આ ઘરગથ્થુ ઉપાય છે. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. નમસ્કાર.